દંપતીના પવિત્ર સંબંધને લાંછન લગાડતો કિસ્સો સામે આવ્યો. પારડીની મહિલાના પતિએ પત્નીના ફોટા મોર્ફ કરી તેને સોશિયલ મીડિયા પર વાયરલ કરતા ધરપકડ. ઈન્સ્ટાગ્રામ પર મહિલા અને આરોપી સિદ્ધાર્થ લાંગડે એકબીજાના સંપર્કમાં આવ્યા બાદ લગ્ન કર્યા હતા. કહેવાય છે કે સોશિયલ મીડિયા પર થતો પ્રેમ ઘણીવાર માયાવી હોય છે અને આ વાત પારડીની મહિલા માટે સાચી સાબિત થઈ. વર્ષ 2022માં ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પારડીની મહિલા અને સિદ્ધાર્થ લાંગડે એકબીજાના સંપર્કમાં આવ્યા. વાતચીત વધીને આ મુલાકાત પ્રેમમાં પરિણમી. બંને મુંબઈના કલ્યાણ ખાતે લગ્ન કરી સંસાર માંડ્યો. લગ્ન જીવનમાં એક પુત્ર પણ જન્મ થયો અને બધું જ બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ થોડા સમયમાં સિદ્ધાર્થનો શંકાશીલ સ્વભાવ સામે આવ્યો. નાની નાની વાતોમાં ઝઘડા અને માનસિક ત્રાસ એટલો વધી ગયો કે મહિલાએ કંટાળીને પોતાના 1.5 વર્ષના પુત્ર સાથે પિયર પારડીનો રસ્તો પકડવો પડ્યો. છેલ્લા 2 વર્ષથી મહિલા ન્યાયની આશામાં પિયરે બેઠી હતી, પણ તેનો ખ્યાલ ન હતો કે તેનો પતિ હવે વેર વાળવા માટે હિંસાની તમામ હદો પાર કરી દેશે. પત્ની જ્યારે પિયર જતી રહી ત્યારે સિદ્ધાર્થે તેને મનાવવાને બદલે તેને સમાજમાં બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું હતું. એક શિક્ષિત વ્યક્તિ હોવા છતાંય સિદ્ધાર્થે એવો ગુનો કર્યો જે સાંભળીને કોઈ પણનું માથું શરમથી ઝૂકી જાય. તેણે મહિલાના જૂના ફોટામાંથી તેનો ચહેરો કાપી એડિટિંગ સોફ્ટવેરની મદદથી અન્ય મહિલાના નગ્ન અને બીભત્સ શરીર પર લગાવી દીધા. આટલેથી પણ તેનું મન ન ભરાયું. તેણે આ મોર્ફ કરેલા ફોટા પોતાના વોટ્સએપ સ્ટેટસ ઉપર મૂક્યા અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફેક આઈડી બનાવી વાયરલ કર્યા. પીડિતાના સગા સંબંધીઓ અને પરિચિતોને આ ફોટા મોકલીને તેણે મહિલાના ચારિત્ર્ય પર કાદવ ઉછાળવાનો પ્રયાસ કર્યો. આ એક એવી વિકૃતિ હતી જેણે ડિજિટલ યુગમાં સ્ત્રીની સુરક્ષા સામે મોટા સવાલો ઊભા કરી દીધા. જ્યારે આ બીભત્સ ફોટા મહિલા અને તેના પરિવારના હાથમાં આવ્યા ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. મહિલાએ હિંમત ભેગી કરી પારડી પોલીસ સ્ટેશનમાં નરા દંપતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. વલસાડ પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી અને સાયબર સેલની મદદથી પુરાવા એકત્રિત કર્યા. આરોપી સિદ્ધાર્થ સુખદેવ લાંગડેને પોલીસે દબોચી લીધો છે. પોલીસે તેની સામે IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. હાલમાં કોર્ટે આરોપીના 3 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ હવે તપાસ કરી રહી છે કે શું આ ફોટા અન્ય કોઈ સાઇટ ઉપર પણ અપલોડ કરવામાં આવ્યા છે કે કેમ. એક તરફી વેર અને વિકૃત માનસિકતાએ આજે એક હસતા રમતા પરિવારને વિખેરી નાખ્યો છે.
વેલ, તારીખ 1/2/2026ના રોજ પારડી પોલીસ સ્ટેશન ખાતે એક મહિલા ફરિયાદી નામે વૈશાલીબેન સિદ્ધાર્થ લાંગડે કરીને પોલીસ સ્ટેશન આવેલા અને એમણે એમના પતિ સિદ્ધાર્થ સુખદેવ લાંગડે વિરુદ્ધમાં ફરિયાદ આપી હતી. એ ફરિયાદ એ મુજબની હતી કે આ એમના પતિ જે છે એ પોતાના, એટલે કે જે ફરિયાદ બેન છે એના પત્ની છે જે છે, એમના ફોટો જે છે એ મોર્ફ કરી અને સોશિયલ મીડિયા પર અપલોડ થાય છે. એ બીભત્સ ફોટો જે છે એ સોશિયલ મીડિયા પર મૂકે છે અને એની બદનામી કરે છે. હકીકત એવી રીતની છે કે સને 2022માં આ હસબન્ડ એન્ડ વાઈફના લવ મેરેજ થયેલા. ઇન્સ્ટાગ્રામ પરથી એ લોકો એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને ત્યાર પછી સને 2022માં બંને લગ્ન કર્યા હતા. બંને મુંબઈ ખાતે કલ્યાણ ખાતે રહેતા હતા.
લગ્ન જીવનમાં એને એક નાનું બાળક પણ છે, એક પુત્ર પણ છે. આ દરમિયાન પતિ પત્ની વચ્ચે પતિના શંકાશીલ સ્વભાવને કારણે પતિ અને પત્ની વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા અને એનાથી કંટાળીને પત્ની છેલ્લા 2 વર્ષથી પોતાના પિતા જે છે એ મોતીવાડા પારડી ખાતે જે છે એ રહે છે, ત્યાં એ રહેવા આવી ગઈ. દરમિયાન ગઈ તારીખ 21/12/25થી 29/1/26 દરમિયાન આ જે આરોપી જે છે એ સિદ્ધાર્થ સુખદેવ લાંગડે, એમણે પોતાની જે પત્ની વૈશાલીબેન જે છે એમના પોતાના ફોટા, એમાં મોઢું વૈશાલીબેનનું અને નીચેનો જે ધડનો ભાગ છે અન્ય કોઈ સ્ત્રીનો હોય, એને બીભત્સ ફોટા હોય એ પ્રકારના ફોટા એમણે વોટ્સએપ અને પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જે છે અપલોડ કરેલા અને પોતાની પત્ની વૈશાલીબેનને તથા એમના લાગતા વળગતા સગા સંબંધીઓને આ સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલેલા હતા. આવી જાણ થતાં તુરંત જ પત્ની જે છે એમણે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. પોલીસ સ્ટેશનમાં આવી અને એમણે પોતાના પતિ વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસ સ્ટેશનમાં એ સંદર્ભે ગુનો રજીસ્ટર થયેલો, IT act મુજબનો રજીસ્ટર થયેલો અને આ સંદર્ભે આરોપી જે સિદ્ધાર્થ સુખદેવ લાંગડે છે એની ધરપકડ કરવામાં આવેલ છે અને આરોપીના જે છે 3 દિવસના રિમાન્ડ ઉપર છે. હાલ આરોપી પોલીસ સ્ટેશનમાં રિમાન્ડ ઉપર. આરોપીએ પોતાના વોટ્સએપ નંબર ઉપર અને એક ઇન્સ્ટાગ્રામમાં પોતાનું આઈડી જે બનાવેલું હતું એના થકી એને પોતાના પત્નીને તથા લાગતા વળગતા સંબંધીઓને આ ફોટા મોકલી આપ્યા હતા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.